So hey guys, welcome back to my new vlog. તો ગાઈસ, તમે મજા કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો અને મજામાં જ રહેશો. તો ગાઈસ, અમે કરવાના છીએ living in a twenty four hour in tent house. Twenty four hours તો નહીં કરીએ, જોઈએ ગમે એટલા વાગે કરી દઈએ. ચલો,
તો Let's go. Let's go guys. બે કે એક બનાવવાનું.
વન
વીડિયો ના ઉતારે કાકા, મારો ના ઉતારતો.
વન. યસ.
પોપડા મળી લઈ લે.
અરે હેલો ચેલેન્જ કરવા
ટેન્ટ હાઉસ તો અંસાલી તો લઈ લે. અલી ઓય, પણ એ ઘેર બનાવવાનું છે, અહીંયાથી લઈ લે જુગાડ માટે. અલી એ ઘેર જ.
પોપટ ને લઈ લઈશ તો પોપટ લો.
એ બોલો જબરી, પણ એનો ખાલી વિડીયો તને નહીં ફાવતો એને.
અરે બધું આગળ જ રહેવા દેવાનું છે, બટ ખાલી આપણે જુગાડ માટે લઈ લો. ચલો,
નથી અહીંયા બાજુવાળા બાજુવાળા કમરામાં લગાય તો આપણો એક જ ભૂલી જાય.
આવી ગયું.
આઈ ગયું, લઈ લો.
ચલો,
સુટકેસ પણ લઈ લો. સુટકેસ.
વાપરવા તો વાપરી કાઢવાનું.
સેમસંગ.
સેમસંગ એસ ફોર
લે પેલા પેલા
હમ
ઈશિતા, પેલો મારો ફોન કઈ ગયો? આવડો હતો.
ખબર નહીં.
એસ એસ વાળો.
ચલો,
બે કુકુ તો ખાધે.
અરે ચલો,
ગાઈસ, બહુ તકલીફ પડે છે.
અરે લાઈટ તો કરો.
એસી કરી દઉં.
હા, કર દો.
ટ્યુબલાઇટ નહીં, ટ્યુબલાઇટ રેવા દે.
ટ્યુબલાઇટ ઇસે કર દે.
છ દે બસ, હવે નાડે. ચલો તો એટલે ચલાય, બ્લોક કર. એસી રિમોટ આલ દો મને.
જાઓ.
જો ગાઈસ, હવે હું બનાવીશ ટેન્ટ હાઉસ દુપટ્ટાની વચ્ચે સાડીની. Ton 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 ton.
બધું નીકળ્યું. લો,
લો, ચલો પાછું મૂકી આવો.
આયરું એસી કર્યું.
ઓય, જો ગાઈસ, હવે હું બનાવીશ. આ લાવો કાવ્યા, મને આઈડિયો આપી દે.
લો.
બોક્સ. બસ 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 બસ.
હું હેલ્પ કરાવ?
નો thanks. જાતે બી જા, નકર તું નહીં રમવાનું. જો આ બનાવશે ઈ
લે તે લગા સુટકેસ જો. અને ગાઈસ, આ અમારો સુટકેસ.
એ આવું.
આ છે મારું ટેન્ટ હાઉસ.
જો ગાઈસ, કેમનું બનાવવાનું આમ રાખ ને. જો આવી બે પાઇપ લીધી. આ રેડ વાળું અહીંયા લગાવ્યું, પછી આ રેડ વાળું અહીંયા પણ લગાવ્યું, પછી આ પાઇપને આ પણ રેડ વાળું લગાવ્યું, પછી આ રેડ વાળું બીજી સાઈડ લગાવ્યું.
નજીક આવી જાઓ.
હવે બી, હવે આટલા માપની એક જોઈએ છે આપણે. મળી? યસ, મળી ગઈ. હવે આ રેડ વાળું લગાવ્યું તો એની અંદર આપણે જોડી દઈશું આને.
ગાઈસ, જોઈ લે, તમારે પણ મંગાવવું હોય તો.
અમે લાયા છીએ.
તું નથી લાવી, હું લાવી છું.
રમી નહીં.
આવડું મોટું એક લંબચોરસ આવશે. અહીંથી નીકળી ગયું.
હા હા, કરી મને આવડી છે.
જોઈ તો મને આ દેખાય છે ને, આ એની અંદર ચાર ઊભી પાઇપ આવશે.
હવે આ મળી મળી તને તને મળી. હવે
પેલે એક સેટ કાઢ્યો.
અને આ છે અમારું ઘર. નવું નથી, જૂનું ઘર છે. હા, બહુ મતલબ કે બહુ પહેરવાનું નથી.
ઓય, આ ચાર પાઇપ સાઈડમાં, પછી આ ચાર પાઇપ સાઈડમાં હશે
પેલું લગાવી દીધું.
અને આ મોટી ત્રણ સાઈડમાં, કારણ કે ગાઈસ, અમારે એટલું જોઈ જોઈને કરવું પડે છે.
આમાં તો બહુ ટાઈમ નથી લાગતો. લે, બે મને આપો.
બટ થોડી કન્ફ્યુઝન થાય એવી છે જે
લા, બે આપી દે મને, બે આપી દે. એક આપ, એક આપ, એક આપ, એક આપ. અને ગાઈસ, અમે મહેંદી આપણે લગાવી દઈએ તો. અલે, શું કરે છે?
હું પાઇપ લગાવું છું.
ઓ ગઈ ગાઈસ, હું પડી ગઈ.
હવે આ બ્લુ વાળા આ બ્લુ વાળા અહીંયા લગાવવાના આવશે. આ
ચાર લગાવવાના, એક, બે, ત્રણ, ચાર, એવા ચાર લગાવવાના.
એક સેકન્ડ, સોરી ગાઈસ, મેં ઊંધું.
અને ઊંધું લગાવી દીધું ગાઈસ.
યસ.
હવે આપણે આનું જોઈએ, આનું શું ચાલે છે, શું ચાલે છે અહીંયા ભાઈ?
અરે ઓ ભાઈ, એ જો ગાઈસ, કિચન સેટ ગોઠવે છે એનો.
કિચન
જવા એના કિચન સેટ ગોઠવે.
તેલ છે.
અને હા ગાઈસ, અમારું કિચન પણ અહીંયા જ હોય છે.
જો ગાઈસ, હવે હવે આ ચાર નાની હતી ને, એ અહીંયા આવશે.
આ જ
એક અહીંયા,
ત્રાસી આવશે અને એક વચમાં એક આવો બ્લોક આવશે આવો.
એક અહીંયા, એક અહીંયા,
એટલે પેલા બ્લોકને હો
એક અહીંયા, પછી આ રેડ વાળું અહીંયા આવશે આમ આ રીતના.
પછી આ બે આમ
આ બાજુ આવીને બસ, હવે એ બાજુ જ રે. હવે આ વાળું
અડધું બની ગયું છે ગાઈસ.
અહીંયા અને આ અહીંયા. હવે વધી આ ત્રણ પાઇપ. આ એ તો કર દઉં રે રે તો આખી દેખાવ છું ને.
ગાઈસ, આને તો બહુ ટાઈમ તો નથી લાગતો, પણ આ પાઇપો બહુ નીકળી જાય.
હવે વધી હવે વધી આ ત્રણ પાઇપ, તો એક અહીંયા, બીજી અહીંયા.
આ રીતે ચાર ખૂણા પણ ચાર લગાવવાના.
રે તો નીકળી જશે. શું કર્યું આ?
ગાઈસ, નીકળી ગયું.
પૂરી મારું કર્યું.
બેસી ગયા.
આખું દેખાડી દીધું.
મને કશુંક લાગ્યું, હું તો સુટકેસ ઉપર બેસી ગઈ. ઓહો
હા, ભલે તું અહીંયા દેખાય.
गाइस, इसको मैं बाद में कर।
જો ગાઈસ, અમ નીકળી જ જાય જાય કરે છે. જો ત્રણ પાઇપ વધી હતી. પૂર્વી.